સામખિયાળીના ચાર રસ્તા પર ટ્રક ખોટકાઈ જતા બંને દિશામાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો. કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી નજીક આજે સવારે ટ્રક બ્રેકડાઉન થતાં માર્ગ બ્લોક થવાથી કચ્છ તરફ આવતા રાધનપુર અને મોરબી ધોરીમાર્ગે 2થી 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. બંને તરફના હાઈવે માર્ગો ઉપર વાહનોની કતારો જમા થઈ હતી. અલબત્ત હાઈવે પેટ્રોલિંગની ટીમ દ્વારા ટ્રાફિક માટે ખોટકાયેલા વાહનને માર્ગ પરથી દૂર ખસેડવા સહિતના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. હાલ ધીમી ગતિ સાથે વાહનો આગળ વધી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો પ્રાપ્ત વિગતો મુજબ જંકશન મથક સામખિયાળીના નવા બસ સ્ટેશન સામેના ચાર રસ્તા નજીક સવારે એક ટ્રક બ્રેકડાઉન થતાં માર્ગ અવરોધાયો હતો. ખોટવાયેલી ટ્રક પાછળ અન્ય એક ટ્રક પણ ફસાઈ હતી. અવરોધ કરતા વાહનોને સામખિયાળી ટોલ ગેટની હાઈવે પેટ્રોલિંગ ટીમ દ્વારા ક્રેનની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. જોકે આ સમયગાળા દરમિયાન રાધનપુર અને મોરબીથી કચ્છ તરફ આવતા વાહનો અટવાઈ પડ્યા હતા, જેને લઈ બંને તરફના હાઈવે ઉપર 2થી 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આ દરમિયાન ટ્રાફિક જામમાં ફસાયેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Report by Gani Kumbhar.